રાજકોટ લોકમેળાને લઈને વિવાદ યથાવત છે લોકમેળો યોજાશે કે નહીં તેને લઈને લોકો અસમંજસમાં છે તથા રાઈડ્સ સંચાલક અને વહીવટી તંત્ર આમને સામને આવ્યા છે રાઈડ્સ સંચાલકોએ એસઓપી વિરુદ્ધ હાઈકોર્ટમાં અરજી કરી છે તેમાં સંચાલકોએ એસઓપી પ્રમાણે કામગીરી કરી નથી તો બીજી બાજુ કલેક્ટર તંત્રનો એસઓપી ને લઈ કડક વલણ છે તેમજ સુરક્ષાને લઈને ડોગ સ્કવોટ સાથે ચેકિંગ હાથ ધરાશે મેળા મુદ્દે આજે મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે રાજકોટમાં સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકમેળાનો વિવાદ સમાપ્ત થવાનું નામ નથી લેતું જેમાં હાઈકોર્ટમાં આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે રાઇટ્સના એકત્રીસ પ્લોટ ખરીદનારા દ્વારા એસઓપી મામલે પિટિશન કરવામાં આવી છે ઉચ્ચ અધિકારીઓ લોકમેળાના સ્થળે ગતરાત્રે દોડી ગયા હતા

તો તો મેળાની રોનક જ જતી રહેશે તેમજ મેળો યોજાશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન લોકોના મનમાં સતાવી રહ્યો છે